સરસ મજાનું ફૂલ બનાવી દો બધાય, સરસ મજાનું ફૂલ. ચાલો, હવે હું પૂછું એનો તમારે જવાબ આપવાનો હો. હાલો આયુષભાઈ, તમે સાંજે શેનું શાક ખાધું તું?
બટેકાનું.
બટેકાનું. હાલો અનંતભાઈ, તમે?
મેં બટેકાનું ખાધું.
તે બટેકાનું ખાધું તું? હમ.
મેં ખીચડી લીધી, પેલા શાક અને એમાં ખીચડી નાખી અને એ ખાધું.
હા. હાલો જીયાંશભાઈ.
શેનું શાક ખાધું તું?
બટેકાનું.
બટેકાનું.
પીલી ખીચડી બનાવી.
પીળી ખીચડી બનાવી હતી. હાલો યુવરાજભાઈ, તમે?
ગુવાનું ખાવ.
હમ.
ગુવાર.
ગુવારનું. હાલો હાલો વ્રજભાઈ, હાલ આવો. તમે શેનું શાક ખાધું તું સાંજે?
હું આગળ લેવાનું.
સાંજે શાક શેનું ખાધું તું?
ટમેટા.
ગુવાનું.
ગુવારનું, હા. હાલો આર્યનભાઈ, હાલ આવો. તમે શેનું શાક ખાધું તું?
રીંગણાનું.
રીંગણાનું, હા. હાલો હાલો પીપાભાઈ, કિશનભાઈ, કે શેનું શાક ખાધું તું?
ગુવાનું.
ગુવારનું. હાલો અંશિતાબેન, શેનું શાક સાંજે ખાધું તું?
બટેકાનું.
બટેકાનું. હમ. હાલો જીનલબેન, તમે શેનું શાક ખાધું તું?
બટેકાનું.
બટેકાનું. હાલો કૃપાબેન, તમે શેનું શાક ખાધું તું? શેનું શાક ખાધું તું?
અને શેનું? ગુવાર.
ગુવારનું. હાલો હાલો યશભાઈ, યશભાઈ, તમે શેનું શાક ખાધું તું?
બટેટાનું.
બટેકાનું, હા.
હા, સુહાની.
હાલો સુહાનીબેન, તમે શેનું શાક ખાધું તું સાંજે? હે? ગલકાનું, હા.
હા, સરસ, ઉપર તાળી કરો.
હાલો તાળી વગાડો બધાય.
ઉપર તાળી કરો, યસ. ઉપર તાળી કરો.
બધા તાળી હજી વગાડો.
ઉપર તાળી કરો બધાય. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20.